તો સુરતનાં સચીન વિસ્તારમાં લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે, ત્યારે પોલીસે ફરિયાદ બાદ નવસારીથી વાસીદ કુરેશીની ધરપકડ કરી છે. ત્યારે આ સમગ્ર મામલે એસીપી એનપી ગોહિલે જણાવ્યું છે કે વાસીદ કુરેશી અને તેનો મિત્ર યુવતીને લગ્નની લાલચ આપી બાઇક ઉપર બેસાડી ભગાડીને લઈ ગયા હતા. ત્યારે વાસીદે યુવતી સાથે શારીરિક છેડછાડ કરી હતી. ત્યારે યુવતીએ ઘરે આવીને સુમસામ રહેતી હતી, ત્યારે પરિજનોએ દબાણપૂર્વક પૂછતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીનો ગુનાહિત ઇતિહાસ સામે નથી આવ્યો. ત્યારે ફરિયાદ બાદ ધર્મ પરિવર્તન માટે દબાણ કરવામાં આવ્યું કે નહીં તે અંગે પણ વધુ તપાસ પોલીસ કરી રહી છે.
અને 22 તારીખે વાસિદ કુરેશી અને એની સાથે એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર બંને જણા એને મોટરસાયકલ ઉપર ડાભેલ મુકામે લઈ ગયેલા હતા અને આ વાસિદ કુરેશીએ આ જે દીકરી જે છે માઇનોર એની સાથે શારીરિક છેડછાડ પણ કરેલી હતી અને એને પછી બીજા દિવસે એને મૂકી ગયા હતા. તો આ અનુસંધાને જ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ ગુનાની તપાસ દરમિયાન વાસિદ કુરેશી પણ મળી આવેલ છે અને એની સાથે સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ પણ મળી આવેલ છે. એને પોલીસે તાબામાં લઈ અને તપાસ હાથ ધરી છે.